રાજપીપળામાં આજે ધામધૂમથી રથયાત્રા નીકળવાની છે, ત્યારે સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ તેમના ધર્મપત્નીએ રાધાકૃષ્ણ મંદિરે પહોંચીને ભગવાનની પૂજા અર્ચના કરી હતી. સાથોસાથ રાજપીપળા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ તેમજ કમલેશભાઈ પટેલ સહિતના મહાનુભાવોએ પૂજા અર્ચનામાં ભાગ લીધો હતો. આજે સાંજે રાજપીપળા ખાતે રથયાત્રા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
નર્મદા જિલ્લાના રાજપીપળા મુકામે છેલ્લા બત્રીસ વર્ષથી જગન્નાથ યાત્રા અહીંયા રાજપીપળાના ખૂબ ધામધૂમથી નીકળે છે. હું વર્ષોથી આ જગન્નાથ ભગવાનને પૂજા કરું છું અને અનુકૂળતા હોય તો યાત્રામાં પણ હું જોડાઉં છું. આ વર્ષે ભગવાનની કૃપાથી મારા પરિવાર સાથે મેં નગરપાલિકાના પ્રમુખ બેન એમને પરિવારના સભ્યો સાથે ભગવાન જગન્નાથની આજે પૂજા અર્ચના કરી, ભગવાનને પ્રાર્થના કરી કે આપ તો જગતના નાથ છો, જગતનું કલ્યાણ થાય, સૃષ્ટિનું કલ્યાણ થાય, સમગ્ર માનવ જાતિનું કલ્યાણ થાય અને ધર્મનું રક્ષણ થાય અને બધા જ લોકો પૃથ્વી પરના જીવજંતુથી માંડીને બધા જ સુખી થાય, એ બધા પર સમગ્ર સૃષ્ટિ પર ભગવાન જગન્નાથની કૃપા વરસે બની રહે એવી આજે મેં પ્રાર્થના કરી. જય જગન્નાથ.
જય જગન્નાથ.